Pink colour.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? બધા મજામાં હશો. જો આ કેટલું સરસ મારા ઢીંગીએ ફૂલ તોડી બતાય બેટા. પારિજાતીનું ફૂલ કહેવાય આને. જો મારા ઢીંગુએ મસ્ત ફૂલ તોડ્યું. આ આપણા ઘરની પાછળનો નજારો છે. જો કારેલી કેટલી મસ્ત કારેલી. હા, કારેલીના વેલા જો.
અહીંયા મળી તું ડેડી.
હા.
આપણને ડેડી.
કેટલો મસ્ત કારેલીનો વેલો થયો છે.
ડેડી.
હમ.
મસ્ત પેલું.
માં ઢીંગી કારેલા વીણે છે નહીં ઢીંગુ?
ડેડી, આવું ફૂલ પેલું.
જે ડાંગરો સરસ થઈ ગઈ છે. અને બેટા અંદર છેક ના જા. જો આને ખાસી ડોડામાં તો નહીં આવી, ડોડામાં આવી ના કહેવાય, પણ ખાસી 4-5 પાંદડીએ થઈ જશે. જો 5-6 પાંદડીએ થોડોક ટાઈમ જશે, 10 એક દિવસ તો ડોડામાં આવી જશે ડાંગરો. 10 દિવસ જેવું થશે ને પછી ડોડામાં આવી જશે. તો આ બધો જો કેટલા જોરદાર નજારો જો તમને બતાવી દે. જો આ બાજુ આંબલી, ખાટી આંબલીના ઝાડ છે. જો આ બધા ખાટી આંબલીના ઝાડ છે. મસ્ત જોરદાર નજારો. બા, આ શું વીણીને આયા?
આ ભંગા.
હા,
ભંગા.
ભંગાર વીણીને આયા? તો આમાંથી શું પૂરું થાય? કેટલા મળે પૈસા?
20 રૂપિયા.
હે?
20.
આખા દિવસના 20 રૂપિયા? એમાંય શું પૂરું થાય તમારે?
હાબુ તેલ એવું
કશું ના મળે. એટલામાં તો શું મળે? હે?
કઈ નહીં અંદર.
જાની તો આનાથી તમે ખાવા પીવાનું કેવી રીતે પૂરું થાય?
ભુવાના ને ભલે
ભત્રીજા વહુ એ રીતે કેટલું કાપી આપીને આપે. હે સે બા, જોઈએ આપણે કંઈક થાય એવી મદદ કરીએ તમને. હો હો.
બીજું મળી ગયું.
હમ.
બીજું.
બીજું મળ્યું?
હા, બીજું મળ્યું.
તો જો બા બિચારા અહીંયા આગળ બાટલા ને એવું વીણતા હતા તો મળી ગયા. જો બા બિચારા વચ્ચે એમને આપણાથી થાય એ મદદ કરી. કોઈક એવું હોય સારું તો કોઈક આપે કંઈ, નહીંતર બિચારા શું ખાય? આવા કાગળિયાને એવું વીણે છે બિચારા. માતાજી એમને કંઈક, હા, તો આપણે કંઈક એમને મદદ કરીએ, બરાબર? કાલે એવું હોય તો અહીંયા આગળ આંટો મારજો. હા, થોડુંક તમને લોટ ચોખા એવું થોડુંક આપીશ. હો.
હા.
હો ને?
હા.
આવવું હોય તો ચલો અત્યારે આપું.
હેડો.
તો અત્યારે આપણે બાને લઈ જઈએ છીએ આપણા ઘરે અને એમને કંઈક થોડોક લોટ ચોખા એવું કંઈક મદદ કરીએ. બરાબર? થોડું ચલો. ચલો બા.
આ કાંટો પહેરજે. દાદી, મને મોકલ છું. આવું ફૂલ મળી જાય.
તો જય માતાજી મિત્રો, તમે પણ આવું કોઈ હોય તો એમને મદદ કરતા રહો, એમને કંઈ જરૂરિયાતમંદોને મદદ કરતા રહો. જય માતાજી.